નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેબસંકુલના ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તમને બધાને ખ્યાલ છે જ, રેલવે ગ્રુપ ડીની 22,000થી વધારે જગ્યાઓ પર ભરતી જાહેર થઈ ગઈ છે. 21 તારીખથી તેના ફોર્મ ભરવાની પ્રક્રિયા સ્ટાર્ટ થશે. તો આ જે રેલવે ગ્રુપ ડીની ભરતી છે એની અંદર ગણિત વિષય ખૂબ જ મહત્વનો વિષય છે. બીજો વિષય છે રિઝનિંગ મહત્વનો, ત્રીજો સામાન્ય વિજ્ઞાન અને ચોથો છે સામાન્ય અભ્યાસ. અને હું બીજી વાત કરું તો રેલવેની કોઈ પણ એક્ઝામ હોય, ચાહે રેલવે એનટીપીસીની એક્ઝામ હોય, ત્યાર પછી ટેકનિશિયનની હોય, રેલવે જેઈ હોય, રેલવે એએલપી હોય, ત્યાર પછી SSC ની પણ કોઈ એક્ઝામ હોય કે બેંકની કોઈ એક્ઝામ હોય કે ઇવન ગુજરાત સરકારની પણ કોઈ એક્ઝામ કેમ ન હોય, ગણિત વિષય ખૂબ જ મહત્વનો છે. તમને બધાને ખ્યાલ છે જ. અને ગણિત વગર આજે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા તમે આપો ને એમાં ગણિત વગર ઉદ્ધાર નથી. ગણિતને કરવું જ પડે. બટ અલગ અલગ એક્ઝામમાં ગણિતનું વેઇટેજ અલગ અલગ હોય છે અને લેવલ પણ અલગ અલગ હોય છે. તો એક્ઝેક્ટ રેલવે ગ્રુપ ડી અને રેલવે એનટીપીસીને જનરલી સ્ટુડન્ટ્સ વધારે ફોકસ કરતા હોય છે અને એની અંદર ગણિત કેવી રીતે કરવું, તૈયાર કરવું જોઈએ, એક નવો વિદ્યાર્થી ગણિતની કેવી રીતે શરૂઆત કરી શકે, ક્યાંથી શરૂઆત કરવી જોઈએ, બીજી વસ્તુ ગણિતની અંદર કેટલા કેટલા પ્રકારના પ્રશ્નો એક્ઝામમાં પૂછાય છે. આજે હું તમારી સામે ફૂલ એનાલિસિસ સાથે આવ્યો છું કે ગણિતની અંદર કોઈ પણ એક ચેપ્ટર માની લો તૈયાર કરો છો તો એમાં કેટલું ડેપ્થમાં કરવું જોઈએ, કયા કયા પ્રકારના પ્રશ્નો એક્ઝામમાં પૂછી શકાય છે, આ બધી જ વસ્તુને આજના સેશનમાં હું ચર્ચા કરવાનો છું. કારણ કે એક પ્રોપર પ્રિપેરેશન, વ્યવસ્થિત જો પ્રિપેરેશન કરો તો જ સિલેક્શન મળશે. પછી રેલવેની એક્ઝામમાં જે ગણિત પૂછાય અને તમે ગુજરાત સરકારની એક્ઝામની તૈયારી કરતા હોવ અને એ ગણિત કરીને તમે જાઓ તો પછી કેવું, તમે સાહેબ ગણિત સેન્ટ્રલ ગવર્મેન્ટની એક્ઝામમાં તો ગણિત ટફ પૂછાય છે. બેટા, ટફ નથી પૂછાતું, એક્ઝામ જે પ્રમાણેની હોય એ પ્રમાણે ગણિતનું લેવલ હોય છે. સમજાય છે? તો આજના સેશનમાં છેલ્લે સુધી બનેલા રહેજો અને છેલ્લા સેશનમાં હું તમને એક સરપ્રાઈઝ પણ આપીશ કે એક્ઝેક્ટલી શું છે એ ત્યારે જ કહીશ. મારે અત્યારે કહેવું હતું પણ હવે એ સરપ્રાઈઝ વસ્તુ હું બોલી ગયો છું ને, શબ્દ બોલી ગયો છું ને, એટલે હું તમને લાસ્ટમાં જ કહીશ. તો છેલ્લે સુધી બનેલા રહેજો આજના સેશનની અંદર. ચાલો તો સ્ટાર્ટ કરીએ. ક્યાંથી શરૂ કરવું ગણિત અને કેવી રીતે શરૂ કરવું ગણિત, કમ્પ્લીટ ચર્ચા. ચાલો તો સૌથી પહેલા નોટિફિકેશનને શોર્ટમાં સમજી લઈએ. પહેલા રેલવે ગ્રુપ ડી નું આપણે એક નવી batch launch, special railway group D માટેની જ આ બેચ છે. તો વિદ્યાર્થી મિત્રો, આને તમારે WebSankul live application તમારે ડાઉનલોડ કરવાની રહેશે. બે એપ્લિકેશન છે, એક વેબસંકુલ એપ્લિકેશન અને એક વેબસંકુલ લાઈવ એપ્લિકેશન. તો આ લાઈવ એપ્લિકેશન તમને આ બેચ જોવા મળશે. તો જે ગ્રુપ ડી ની જેને પ્રોપર પ્રિપેરેશન કરવી હોય એ આ બેચમાં જરૂરથી જોડાઈ શકે છે.
ઓકે, 300થી વધારે કલાકના લેક્ચર્સ આવશે, વીકલી કરંટ અફેર્સના લેક્ચર્સ, 100+ પ્રશ્નોની practice sheet, chapter wise test, mock test, live lecture જોયા પછી લેક્ચર રેકોર્ડેડ ફોર્મમાં તમે જોઈ શકશો. તૈયારી પ્રોપર ગુજરાતી ભાષામાં અને ડેલી 2 કલાકના લેક્ચર્સ. અને આ જે છે એ એનું એક્ઝામ પેટર્ન છે, એ આપણે આગળ ચર્ચા કરીશું. ઓકે, આ લાઈવ બેચ ખાસ ધ્યાન આપજો બેટા, 5 જાન્યુઆરીથી સ્ટાર્ટ થવા જઈ રહી છે, બરાબર છે? આજે 29 તારીખ થઈ ગઈ છે, 5 જાન્યુઆરીથી આ બેચ સ્ટાર્ટ થાય છે. ટાઈમ છે સાંજે 4થી 6, ડેલી લાઈવ આવશે. આગળ વધીએ. હવે નોટિફિકેશન શોર્ટમાં જરા ગ્રુપ ડીનું પહેલા સમજી લઈએ, પછી આપણે ગણિત પર ચર્ચા કરીશું. તો સૌથી પહેલા વાત કરીએ તો 21 તારીખથી ફોર્મ ભરાવાના છે. ખાસ ધ્યાન આપજો, અહીંયા કદાચ તમને ના દેખાતું હોય પ્રોપર, તો 21 જાન્યુઆરી 2026થી ફોર્મ ભરાઈ જશે. ફોર્મ ભરવાની પ્રક્રિયા સ્ટાર્ટ થશે. ફોર્મ ભરવાનું શરૂ કઈ વેબસાઇટ પર? તમને વેબસાઇટ પણ કહી દઉં, www.rrbapply.in. આ વેબસાઇટ છે www.rrbapply.in. આ વેબસાઇટ પરથી ફોર્મ ભરવાની પ્રક્રિયા સ્ટાર્ટ થશે. ફોર્મ કેવી રીતે ભરવાનું એનો વિડીયો પણ લાવશું આપણે. ઓકે, આવશે એટલે એનો પણ લાવશું. ઓકે, 18થી 33 વર્ષના વિદ્યાર્થીઓ એમાં એપ્લાય કરી શકે છે. એસટી એસસી હશે તો 5 વર્ષ અને ઓબીસી હશે તો 3 વર્ષનું એજ રિલેક્સેશન મળશે. મતલબ ઓબીસી વાળા 18 પ્લસ 3, સોરી 33 પ્લસ 3 એટલે કે 36 અને એસટી એસટી વાળા 33 પ્લસ 5 એટલે કે 38. રેડી? 22,000ની આસપાસ સેલરી છે આની. લાસ્ટ ફોર્મ ભરવાની ડેટ 20 ફેબ્રુઆરી છે, એટલે એક મહિનાનો સમય મળશે. 18,000 એની સેલરી છે. આ જે સેલરી છે ઇનિશિયલ પે છે. અલાઉન્સ ને બધું મળીને સેલરી અપ્રોક્સ 35,000ની આસપાસ રહેશે. અપ્રોક્સ સેલરી તમારી હા કેટલી રહેશે? 35,000ની આસપાસ રહેશે. રેડી? ચલો સ્ટાર્ટ કરીએ આગળ સેશન. તો આવી અલગ અલગ પોસ્ટ છે. કેટલી પોસ્ટ છે? ટોટલ 11 પોસ્ટ છે, બરાબર છે? rrb ગ્રુપ ડી ની અંદર ટોટલ 11 પોસ્ટ છે. આ 11 11 પોસ્ટનું પ્રેફરન્સ કેવી રીતે આપતો ફોર્મ ભરતી વખતે એ તો ઠીક છે, પણ 11 11 જે પોસ્ટ છે એમાં શું વર્ક કરવાનું છે એનો વિડીયો ઓલરેડી આપણે બનાવેલો છે આ જ યુટ્યુબ ચેનલ પર, તમે જોશો એટલે તમને આઈડિયા આવશે. ચાલો તો આપણે એને હવે આગળ વધારીએ. ટોટલ 22,000 વેકેન્સી છે. હવે આપણું જે ઝોન લાગે, અને ગુજરાતીમાં એક્ઝામ આપવાનો છો તો તમે સીધો હિસાબ છે, તમે એવું માને ચાલો સાહેબ હું મને ગુજરાતમાં જોબ મળે તો વધારે સારો, કે ગુજરાતની આસપાસ મને જોબ મળે તો વધારે સારો, તો એના માટે વેસ્ટર્ન રીજન લાગે આપણે. તો વેસ્ટર્ન રીજનમાં એની 3148 ભરતી છે. કેટલી? 3148 જગ્યાઓ છે વેસ્ટર્નમાં, બરાબર છે? વેસ્ટર્નમાં મુંબઈ સુધી આવી જાય અને આ બાજુ રાજસ્થાન અજમેર સુધી આવી જાય, રાજસ્થાનમાં અજમેર સુધી આવી જાય. તો અજમેરથી લઈને મુંબઈ સુધીનો જે પટ્ટો છે આખો, તેમાં આખું ગુજરાત આવી જાય, એ કમ્પ્લીટ વેસ્ટર્ન ઝોનમાં આવે, બરાબર છે? મોસ્ટ ઓફ વેસ્ટર્ન ઝોનમાં અમદાવાદ ઝોન આવશે, એટલે અમદાવાદ ફોર્મ ભર તો અમદાવાદમાં જ જોબ લાગશે, એનું ચિંતા કરવાની નથી. એક્ઝામ સેન્ટર પણ અમદાવાદમાં જ આવશે. ચાલો આગળ.
અમદાવાદમાં મતલબ ગુજરાતની અંદર, સોરી. ચલો, હવે એક્ઝામ પેટર્ન જોઈ લઈએ. તો જો વિજ્ઞાન 25 માર્ક્સનું, ગણિત 25 માર્ક્સનું, રિઝનિંગ 30 માર્ક્સનું, કરંટ અફેર્સ 20 માર્ક્સનું, જેમાં કરંટ અફેર્સ તો ઠીક છે, સાથે સાથે જનરલ અવેરનેસ, એમાં ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર, સ્ટેટિક જીકે અને કરંટ અફેર્સ, વધારે પડતા કરંટ અફેર્સના પ્રશ્નો હોય છે. ટોટલ 100 પ્રશ્નો હોય છે અને 90 મિનિટનો સમય આપવામાં આવે છે અને નેગેટિવ માર્કિંગ 1/3 હોય છે. ઓકે, આગળ વધીએ. ઓનલાઈન ટેસ્ટ હોય છે, કમ્પ્લીટ એમસીક્યુ હોય છે. તો આ એક્ઝામની પ્રોસેસ છે. પહેલા ઓનલાઈન ટેસ્ટ લેશે, પછી ફિઝિકલ ટેસ્ટ લેશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે અને મેડિકલ એક્ઝામિનેશન આવશે. હવે ફિઝિકલ ટેસ્ટ માટે પણ એક વિડીયો લીધેલો છે ઓલરેડી. મેડિકલ ટેસ્ટ પર આખો એક વિડીયો બનાવેલો છે. ફિઝિકલ ટેસ્ટની અંદર તમારે બસ કંઈ નથી, એ 35 કિલો ભાઈઓ વજન ઉચકવાનું હોય, બહેનોએ 20 કિલો વજન ઉચકીને 100 મીટર દોડવાનું હોય છે, બરાબર? 100 મીટર ચાલવાનું હોય છે. આ ફિઝિકલ ટેસ્ટ છે. રેડી? આમાં કંઈ હાઇટ અને વેઇટ એનું કોઈ પ્રશ્ન નથી. ચલો આગળ હવે જોઈએ. હવે અહીંયા જો મેં લખેલું છે railway NTPC and group D, એટલે આની અંદર આ એક ભરતી જે છે ને એનટીપીસી, આ પણ બહુ મોટી ભરતી છે. આ જે એનટીપીસી ની જે ભરતી છે ને એ પણ બહુ મોટી ભરતી છે, જે ઓલરેડી એના ફોર્મ ભરાઈ ગયા છે. 2026માં જે એક્ઝામ આવવાની, 2025માં અત્યારે જે એના વેકેન્સી બહાર પડી, બરાબર, એની એક્ઝામ 2026માં આવશે, એના ફોર્મ ઓલરેડી ભરાઈ ગયા છે. તો એનટીપીસી અને ગ્રુપ ડી બેઉનો કમ્પ્લીટ સિલેબસ છે. કેમ? એનું કારણ છે બેઉના સિલેબસમાં કોઈ ફેર નથી, એટલે બંને મેં લીધેલું છે. એટલે ગ્રુપ ડી વાળાને પણ ખાસ અને એનટીપીસી વાળા પણ ખાસ આ સેશનને જોઈ અને ગણિતનો કેટલો અભ્યાસક્રમ છે ને એ તમારે જોવાનો છે પ્રોપર. હવે જોઈએ તો તમે જોશો આ ગણિતનો સંપૂર્ણ અભ્યાસક્રમ, આટલા ચેપ્ટરો કમ્પલસરી કરવાના. જો આમાંથી એક ચેપ્ટર ઓછું કરો ને તો નહીં મેળ આવે. આટલા ચેપ્ટર કમ્પ્લીટલી કરવાના છે. તમે જો સાદુરૂપ, તો સાદુરૂપમાં અલગ અલગ ભાગ છે. ભાગુસભા, દશાંશ અને અપૂર્ણાંક, ત્યાર પછી વર્ગ વર્ગમૂળ, ઘાત ઘાતાંક, બરાબર, ટકાવારી ચેપ્ટર, નફો ખોટ, ગુણોત્તર, સમય કાર્ય, નર ટાંકી, સાદું ચક્રવૃદ્ધિ વ્યાજ, સરેરાશ, બીજગણિત. ત્યાર પછી તમે જોજો સંખ્યા પદ્ધતિ, લસા ગુસા, ક્ષેત્રમિતિ, 2D 3D, બરાબર, એટલે કે 2D 3D figure આવે. જેમ કે આ સર્કલ છે, બરાબર છે, તો આ સર્કલનું આને 3D figure કહેવાય. આ 2D હોય તો આ 3D figure કહેવાય. જેમ કે આ ત્રિકોણ છે, બરાબર છે, તો આ ત્રિકોણનું 3D figure આવી રીતે આવે, પિરામિડ ટાઈપનું, આ 3D figure કહેવાય. રેડી? ત્રિકોણમિતિ, સમયાંતર ઝડપ, પ્રાથમિક આંકડાશાસ્ત્ર ખાસ પૂછાય, ભૂમિતિ, સંભાવના અને ડીઆઈ એટલે કે માહિતીનું પૃથ્થકરણ. તો આ આટલા ચેપ્ટરો તમારે ખાસ કરવાના છે, રેલવે ગ્રુપ ડી વાળા તો ખાસ. રેડી? હવે જો આગળ વધીએ તો આ જે આખું ગણિત છે ને, આ આખું જે ગણિત છે ને એને મેં ચાર ભાગમાં ડિવાઈડ કર્યું છે. આખા ગણિતને કમ્પ્લીટલી ચાર ભાગમાં ડિવાઈડ કર્યું છે, કારણ કે ડેપ્થમાં સમજવું છે. હવે એ ચારે ચાર ભાગની અંદર દરેકની અંદર કેટલા લેવલ સુધી એ લોકો પૂછે છે એને પણ હું તમને સમજાવીશ. તો જોજો, સૌથી પહેલા તો નંબર સિસ્ટમ એટલે કે સંખ્યા પદ્ધતિ. બીજો ભાગ છે અરિથમેટિક મેથ્સ, જેની અંદર ટકાવારીથી લઈને સરેરાશ, ઉંમર આધારિત પ્રશ્નો, ભાગીદારી, એ બધા અરેથમેટિક ચેપ્ટર્સ કહેવાય. નંબર સિસ્ટમની અંદર લસા ગુસા, સંખ્યા પદ્ધતિ, બોર્ડ માસ, આ બધું નંબર સિસ્ટમની અંદર આવે. ત્યાર પછી મિસેલિનિયસ, તો આંકડાશાસ્ત્ર છે, પછી પેલું કીધું ને આંકડાશાસ્ત્ર છે, સંભાવના છે, આ બધી વસ્તુઓ મિસેલિનિયસમાં આવે. અને એડવાન્સ ગણિતની અંદર બીજ ગણિત છે, ત્રિકોણમિતિ છે, ભૂમિતિ છે, આ બધું બીજ ગણિતમાં આવે. ઓકે, તો આવી રીતે 4 પાર્ટમાં કમ્પ્લીટ મેથ્સ છે. આ તમારે સમજવું જ પડે, કેમ કે આ એકચ્યુઅલમાં સિલેબસ છે. પછી તમે કોઈ જગ્યાએથી કોર્સ પરચેસ કરીને સાવ સિમ્પલ ગુજરાત સરકારના લેવલનું ગણિત ભણીને જાઓ તો પછી ના સિલેક્શન થાય. આટલું ગણિત તમારે કમ્પલસરી કરવું પડે અને એટલું બધું લેવલ વાળું એ નથી પૂછાતું. આપણે બેચમાં કેવી રીતે કરાવીએ છીએ, કયા એપ્રોચ સાથે કરાવીએ છીએ, બધી વસ્તુ તમને ચર્ચા કરીશ. ચાલો, પણ એરિયા કવર કરે છે એ લોકો પ્રોપર વ્યવસ્થિત. ચલો, તો નંબર સિસ્ટમમાં જો હવે સંખ્યા પદ્ધતિ, જો નંબર સિસ્ટમમાં કયા કયા ચેપ્ટર આવે? સંખ્યા પદ્ધતિ આવે. પહેલા તો હું કહું છું કયા કયા ચેપ્ટર આવે નંબર સિસ્ટમમાં. લસા ગુસા, સાદો રૂપ, સમાંતર અને ગુણોત્તર શ્રેણી, દશાંશ અને અપૂર્ણાંક. હવે ક્યારેક પ્રશ્ન એક્ઝામની અંદર આમાંથી કોઈમાંથી પણ પૂછી લે, કોઈમાં એક કોઈ આમાં સંખ્યા પદ્ધતિમાં આમાં કયું તો ભાગુસભા, દશાંશ અપૂર્ણાંક, બરાબર છે, રિમાઇન્ડર થિયરમ, આ બધી અલગ અલગ વસ્તુઓ છે. લસા ગુસા કન્સેપ્ટ છે, સાદુરૂપ આપો કન્સેપ્ટ છે, મતલબ દશાંશ અપૂર્ણાંક છે, સમાંતર શ્રેણી, એપીજેપી સિરીઝ. તો આની અંદરથી પ્રશ્ન પૂછાતો હોય છે. સંખ્યા પદ્ધતિમાં આટલા ચેપ્ટરો છે. નેક્સ્ટ વાત કરીએ સિમ્પ્લિફિકેશન. સોરી, અહીંયા ભૂલથી લખાઈ ગયું છે, સિમ્પ્લિફિકેશન નથી આ, બરાબર છે. આ અચ્છા હા, સિમ્પ્લિફિકેશન જ છે, સોરી સિમ્પ્લિફિકેશન જ છે. સાદુરૂપ આપો. હવે સાદુરૂપની અંદર કયા કયા ટોપિક કરવાના છે? તો ભાગુસભા, બીજ ગણિતના સમીકરણો આધારિત પ્રશ્નો, ત્યાર પછી વર્ગ અને ઘન, શ્રેણી, ત્યાર પછી ઘાત ઘાતાંક અને વર્ગ અને ઘનમૂળ, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, બરાબર. ત્યાર પછી તમે જોશો અરેથમેટિક મેથ્સ, તો જો ટકાવારી, વેન આકૃતિ, તમને ખ્યાલ હશે, આવી રીતે વેન આકૃતિ આધારિત પ્રશ્નો હોય, બરાબર. ત્યાર પછી નફો ખોટ, સાદું ચક્રવૃદ્ધિ વ્યાજ, ઉંમર, મિશ્રણ, ભાગીદારી, ગુણોત્તર, સરેરાશ, સમય કાર્ય, નળ ટાંકી, ટ્રેન, રેસ, હોડી પ્રવાહ અને સમય અંતર ઝડપ. આ કમ્પ્લીટ એરેથમેટિક મેથ્સ છે. ત્યાર પછી તમે જોશો એડવાન્સ મેથ્સ, તો ક્ષેત્રમિતિ એટલે કે 2D figure, 3D figure, બીજગણિત, ઊંચાઈ અંતર, ત્રિકોણમિતિ, વિપરીત ત્રિકોણમિતિ, ઇનવર્સ ટ્રિગ્નોમેટ્રી, ભૂમિતિ, યામ ભૂમિતિ, આને કહેવાય એડવાન્સ મેથ્સ. રેડી? ચાલો હવે પછી વાત કરીએ જ્યોમેટ્રી એટલે કે ભૂમિતિ. ભૂમિતિની વાત કરું તો રેખા ખૂણાઓ, ત્રિકોણ, વર્તુળ અને ચતુષ્કોણ, આ ચારે ચાર ભાગ કરો. પહેલા રેખા ખૂણાઓ પર પ્રશ્ન આવે, પછી ત્રિકોણ પર પ્રશ્ન આવે, પછી વર્તુળના પ્રશ્નો આવે અને ચતુષ્કોણ આવે. હવે આમાં કેટલું ડેપ્થમાં આવે ને એ હું તમને સમજાવીશ અત્યારે.
આમાં હજી પણ ડેપ્થમાં આવશે. હવે કયા કયા પ્રકારના પ્રશ્નો કવર કરશું દરેકે દરેક ચેપ્ટરમાં, એ આપણે જોઈશું, બરોબર? અને આ મિસેલિનિયસ જોઈ લો તો ક્રમચય, સંચય, સંભાવના, ડીઆઈ, આંકડાશાસ્ત્ર, માહિતીની પર્યાપ્તતા, માહિતીની પર્યાપ્તતા, આ માહિતીની પર્યાપ્તતા જ છે, રિપીટ થઈ ગયું છે, માહિતીની પર્યાપ્તતા. ડન. હવે જો ડિટેલ એક્સપ્લેનેશન, દરેક ચેપ્ટરમાંથી કેટલા પ્રકારના પ્રશ્નો આવે છે અને દરેક ચેપ્ટરમાંથી કેટલું પૂછાય છે ને એ પણ હું તમને બતાવીશ. તો જોઈએ. તો જો હવે ઇંગ્લિશમાં જ રાખ્યું છે, આને હું ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીશ તો બધું બહુ લાંબુ થઈ જાય. હું તમને જરૂર ગુજરાતીમાં સમજાવી દઈશ, ઓકે? અને બેચમાં આપણે પ્રોપર ગુજરાતીમાં સમજાવીએ છીએ. હવે જો તમે આની અંદર શું છે એક્ઝેક્ટલી, તો જો નંબર સિસ્ટમ આખું એક ચેપ્ટર, જેની અંદર કઈ કઈ વસ્તુ તમારે ભણવાની છે, અમે ક્લાસમાં કઈ કઈ વસ્તુ કરાવીએ છીએ, આ જ રીતે કરાવીએ છીએ. હમણાં જે નવી બેચો ચાલુ થઈ છે એનટીપીસી ની, તમે એ એનટીપીસી ના વિદ્યાર્થીઓને પૂછી શકો છો, કાં તમે એના WebSankul લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરશો ને તો એની અંદર દેખાશે પર્સન્ટેજ ચેપ્ટર, તો પર્સન્ટેજ 1 2 3 4 5 5 6 7 અલગ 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 પાર્ટ છે. તો દરેક પાર્ટની અંદર આવી રીતે સમજાવેલું છે. જેમ કે નંબર્સ, તો પ્રાઇમ નંબર એટલે કે અવિભાજ્ય સંખ્યા, ત્યારે કમ્પોઝિટ, બરાબર, અવિભાજ્ય સંખ્યા, વિભાજ્ય સંખ્યા, રેશનલ, પરફેક્ટ, ઇરેશનલ, સંમેય સંખ્યા, અસંમેય સંખ્યા, આનું એકદમ ડિટેલમાં. ત્યાર પછી રોમન નંબર સમજાવીશું, કારણ કે એમાંથી પ્રશ્ન પૂછાય છે. બાઇનરી નંબર સમજાવીશું, Roman to binary, binary to Roman, આ કવર થાય છે. પ્લેસ વેલ્યુ, ફેસ વેલ્યુ, દાસરની કિંમત, મૂળ કિંમત. ત્યાર પછી સમ ઓફ નંબર, સંખ્યાઓના સરવાળા, ડિજિટ બેઝ ક્વેશ્ચન, પછી ભાગાકારના નિયમો, ડિવિઝિબિલિટી રૂલ્સ, 3ની ચાવી, 7ની ચાવી, 12ની ચાવી, 8ની ચાવી, 6ની ચાવી, બરાબર છે. ત્યાર પછી remainder theorems, factors, unit digit અને find the number of zeros. તો આને કહેવાય નંબર સિસ્ટમ. તો આ એકદમ ડેપ્થમાં નંબર સિસ્ટમ કરવામાં આવશે. દરેકના તમે બબ્બે લેક્ચર કરો ને તો 2 ને 2 4 ને 2 6 ને 2 8 ને 2 10 ને 2 12 14 15 16 લેક્ચર ઉપર જશે આખું નંબર સિસ્ટમ. હવે કેટલું એકદમ ડેપ્થમાં સમજાવે છે. અને દરેકના 5 થી 7 પ્રશ્નો, દરેકના 5 થી 7 પ્રશ્નો, આ બધાના 5 થી 7. હવે 1 2 3 4 5 6 7 8 9 10 11, તો 70-80 પ્રશ્નો સમજી લેજો. 70 થી 80 પ્રશ્નો તો મેં આ બધા ટાઈપના લીધા, અને બીજા 50 પ્લસ પ્રશ્નો મિક્સ લઈશું, મિક્સ લઈએ છીએ આપણે. એટલે બને ત્યાં સુધી 150-200 પ્રશ્ન સુધી પહોંચવાની કોશિશ કરીએ છીએ આમાં, ત્યારે 1-2 માર્ક્સનું કવર થાય પ્રોપર. અને થાય એવું કે પછી એમાં આવે જ એક કે પ્રશ્ન ના છૂટે, એક કે માર્ક્સ ના તમારો જવા દે એક્ઝામની અંદર, એવું કરાવીએ છીએ અત્યારે. આ આટલો ડેપ્થમાં સિલેબસ છે અને આપણે એ કરાવીએ છીએ.
ચલો આગળ. અને પૂછાય છે એક્ઝામની અંદર, પાછલા વર્ષના બધા પેપરનું એનાલિસિસ કરીને બનાવેલું છે, એટલે તમને ખ્યાલ આવે કે કેટલા લેવલ સુધી પૂછે છે આ લોકો. સાવ હવામાં વાત તો નથી કરતા, એકદમ ડિટેલ એનાલિસિસ છે આ બધું. સિમ્પ્લિફિકેશનમાં જો ભાગુસભામાં ભાગુસભા, ડેસિમલ ફ્રેક્શનો, decimal to fraction, fraction to decimal, પછી મતલબ દશાંશ અપૂર્ણાંક જેને કહેવાય, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, સિરીઝ એપીજીપી, પછી સર્ડ સિન્થેસિસ, ઘાત ઘાતાંક, તે રેશનલાઇઝેશન ફેક્ટર, કરણી, મતલબ રેશનલાઇઝેશન કરવાનું હોય, બરાબર, એક્સ વાયનું, તો એ પ્રમાણેના 2 થી 3 માર્ક્સ આમાંથી પૂછાય છે. આગળ વધીએ. એવરેજ, તો એવરેજમાં નંબર્સ, બરાબર છે, કન્ટિન્યુઅસ. ત્યાર પછી ક્રમશઃ સંખ્યાની સરેરાશ શોધો, નંબર બેઝ ક્વેશ્ચન, વેઇટ આધારિત, વજન આધારિત પ્રશ્નો, ટેમ્પરેચર આધારિત સરેરાશના પ્રશ્નો, હાઇટ આધારિત સરેરાશના પ્રશ્નો, બેટિંગ અને બોલિંગનો concept, most important concept, most important concept, જે બેટિંગ અને બોલિંગના આધારિત સરેરાશ પૂછાતું હોય. તો સરેરાશમાં આપણે આટલું કવર કરશું, જેમાંથી 1થી 2 માર્ક્સનું કવર થશે. બધા એક્ઝામમાં એક પણ ચેપ્ટર તમે છોડીને નહીં જઈ શકો, કારણ કે દરેક ચેપ્ટરમાંથી એક એક બે બે, એક એક બે બે માર્ક્સનું લોકો પૂછે છે. હવે આમાંથી કોઈ પણ એક બે પ્રશ્ન પૂછી શકાય. આપણે બધા કન્સેપ્ટ શીખીને જવાના. આ બધા જ કન્સેપ્ટ છે, આ બધા જ કન્સેપ્ટ પર આપણે પ્રશ્નો કરાવીએ. રેડી? ત્યાર પછી લસા ગુસા, સિમ્પલ નંબર્સમાં ફ્રેક્શન, રિમાઇન્ડર બેઝ, રિંગિંગ અને ટોલિંગ, હે ને? એક બેલ 2 સેકન્ડ પછી વાગે છે, બીજો બેલ 3 સેકન્ડ પછી વાગે, ચોથો બેલ 4 સેકન્ડ પછી, ફરી પાછા એક સાથે ક્યારે વાગે, એ ટાઈપના પ્રશ્નો. પેર અને LCF LCM, A into B, આના આધારિત પ્રશ્નો, હે ને? બધા જ બેઝ આધારિત પ્રશ્નો છે. ચલો, ગુણોત્તર પ્રમાણમાં ratio numbers, number base, mid proportion, third proportion શું છે, પહેલું પદ, બીજું પદ, ત્રીજું પદ આધારિત પ્રશ્નો, Coin base question. Coin base તમને ખ્યાલ હશે કે 1 રૂપિયાના આટલા સિક્કા છે, 2 રૂપિયાના આટલા સિક્કા છે, બરાબર છે, 5 રૂપિયાના આટલા સિક્કા છે, તો ટોટલ સિક્કાની સંખ્યા પૂછેલી હોય કે ટોટલ ગમે એમ પૂછે તમે સિક્કા બેઝ. ઇન્કમ એક્સપેન્ડિચરનો કન્સેપ્ટ, ઇન્વર્સ પ્રપોર્શન, વ્યસ્ત પ્રમાણ, ડાયમંડ બેઝ ક્વેશ્ચન, ડાયમંડનું પ્રમાણ હોય, પછી ડાયમંડનું વજન ઘટી જાય તો એ પ્રમાણે એનું એ પ્રમાણે, અને કેન્ડલ બેઝ, બરાબર છે. તો આ છે રેશિયો પ્રપોર્શન. 2 થી 3 પ્રશ્ન પૂછાય. બધું આ વેટેજ છે એનું કે આટલા આટલા પ્રશ્ન આટલામાંથી પૂછાય, એનટીપીસી અને ગ્રુપ ડી બેવનું ધ્યાનમાં રાખીને. ત્યાર પછી percentage increase, percentage decrease, income expenditure concept, population. આ ચેપ્ટર તો સમજો મેથ્સની કરોડરજ્જુ છે, મેથ્સની બેકબોન છે, એટલે કે કરોડરજ્જુ કહેવાય, બરાબર છે. આ ચેપ્ટર જો તમને ના આવડે તો આગળના એકે ચેપ્ટર નહીં આવડે તમને, બરાબર છે. ફ્રેક્શન બેઝ, પાસ અને fail base concept, price increment, price decrement, election base question, area અને volume affected by side effect percentage, એટલે કે ક્ષેત્રફળમાં લંબાઈમાં આટલો વધારો થાય, પહોળાઈમાં આટલા ટકાનો ઘટાડો થાય, તો ક્ષેત્રફળમાં કેટલો વધારો થાય, આ બધા જ ટાઈપ આપણે કવર કરીએ, આ બધા જ. અને તમે અત્યારે એનટીપીસી ની જે બેચ ચાલે છે એમાં તમે જોશો ને તો આમાં 200 પ્લસ, અહીંયાથી તમે શરૂઆત કરી છે, 200 પ્લસ તો મેં આની અંદર પ્રશ્નો ક્લાસમાં સમજાવ્યા છે.
અને બાકીના પ્રેક્ટિસ માટે આપી છે અલગ. 200+ પ્રશ્નો ખાલી ક્લાસમાં સમજાવે છે. આ બધા જ કન્સેપ્ટ કવર કરી દીધા અને આ બધા જ કન્સેપ્ટના ક્વેશ્ચનની પ્રેક્ટિસ પણ ક્લાસમાં જ કરાવી દીધી. એટલે આ ચેપ્ટરને પડીકા પેક થઈ ગયું અને હવે કઈ છેડવાની જરૂર નથી. 2 થી 3 માર્ક્સ ફિક્સ છે, 2 થી 3 માર્ક્સ ફિક્સ છે, કઈ કરવાની જરૂર નથી. નેક્સ્ટ, પછી તમે જોશો પ્રોફિટ એન્ડ લોસ. તો પ્રોફિટ એન્ડ લોસમાં પણ હવે સેલિંગ પ્રાઇસ, કોસ્ટ પ્રાઇસ આપ્યું હોય, પ્રોફિટ લોસ શોધો. સેલિંગ કોસ્ટ પ્રાઇસ, પ્રોફિટ અને લોસ આપ્યો હોય તો સેલિંગ પ્રાઇસ શોધો. સેલિંગ પ્રાઇસ, પ્રોફિટ લોસ આપ્યો હોય તો કોસ્ટ પ્રાઇસ શોધો. આ બધી જ પ્રકારના પ્રશ્નો તમે જોઈ શકો છો, બરાબર છે? ટુ આઇટમ આપ્યું હોય, સેલિંગ પ્રાઇસ ઇક્વલ હોય, પ્રોફિટ લોસ આપ્યું હોય, સેલિંગ પ્રાઇસ ટોટલ શોધો. અને આ બધી જ વસ્તુઓ, ડિસ્કાઉન્ટ, સક્સેસ ડિસ્કાઉન્ટનો કેસ, MRP, CP, dishonest shopkeeper, અપ્રમાણિક દુકાનદાર, એનો કન્સેપ્ટ, આ બધી જ વસ્તુ તમે જુઓ. આ અને સૌથી મહત્વનો ચેપ્ટર, 3 થી 4 પ્રશ્નો દરેક એક્ઝામમાં પડે જ પડે. દરેક એક્ઝામ, રેલવેની કોઈ પણ એક્ઝામ લે તો 3 થી 4 પ્રશ્નો પડે આની અંદર. Most important chapter simple interest તમે જોઈ શકો છો. Formula base, ratio of simple, SI equal, installment વાળા પ્રશ્નો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક. આ સિમ્પલ ઇન્ટરેસ્ટમાં તો સૌથી સિમ્પલ ઇન્ટરેસ્ટ અને કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટમાં ઇન્સ્ટોલમેન્ટ વાળા પ્રશ્નો આવે ને એ સૌથી વધારે મહત્વનો હોય, સૌથી વધારે મહત્વનો, બરાબર છે? રેશિયો બેઝ છે, કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ આપ્યો હોય, સિમ્પલ ઇન્ટરેસ્ટ શોધો, આ બધા પ્રશ્નો. નેક્સ્ટ, એજીસ, તો ratio base, average base, language base. ત્યાર પછી ઇન્વેસ્ટમેન્ટ, ટાઈમ ગીવન પ્રોફિટ. પાર્ટનરશિપમાં ઇન્વેસ્ટમેન્ટ આપેલું હોય કાં તો ટાઈમ આપ્યો હોય, પ્રોફિટનો રેશિયો શોધવાનો હોય, ટાઈમ પ્રોફિટનો આપ્યો હોય, ઇન્વેસ્ટમેન્ટનો શોધવાનો હોય અને વર્કિંગ પાર્ટનરનો કન્સેપ્ટ. હવે આ 0 1 લખ્યું છે તો ક્યારે પાર્ટનરશિપમાંથી ક્યારેક પ્રશ્ન આવે, ક્યારેક ના પણ આવે. કોઈ શિફ્ટમાં આવે તો કોઈ શિફ્ટમાં ના પણ હોય, એટલે જરૂરી નથી કે દરેકમાં આવે છે, બરાબર? 0 1 લખ્યું, પણ આ 1 2 લખ્યું, 3 4 લખ્યું, એનો મતલબ કે આ ચેપ્ટરમાંથી પ્રશ્ન આવે જ આવે. એક કે શિફ્ટ, એક કે પેપર એવું નથી, એક કે વર્ષનું પેપર એવું નથી કે એમાંથી પ્રશ્ન ના આવ્યો હોય. આ આવ્યો જ છે પ્રશ્ન. આગળ મિક્સ એલિગેશનના પ્રશ્નો પૂછાય જ પૂછાય, બરાબર? બે વેરાયટીને મિક્સ કરવી, ત્રીજી વેરાયટી આપી હોય તો ગુણોત્તર પૂછી લે તમને, કા પહેલી અને બીજી વેરાયટી આપી હોય, ગુણોત્તર આપેલો હોય તો તમને વચ્ચેની સંખ્યા, વચ્ચેનું મિક્સર પૂછી લે, એ ટાઈપનું તમે જોઈ શકો છો. અને એમાં પણ પ્રોફિટ અને લોસ આધારિત પ્રશ્નો એ આવે છે મિક્સ એલિગેશનમાં. આગળ ટાઈમ એન્ડ વર્ક, તો ટાઈમ એન્ડ વર્ક જોશો તો એફિશિયન્સી બેઝ, બરાબર? એટલે કે કાર્યક્ષમતા, ડેઝ આપેલા હોય ટોટલ, આ બધી સેલરી બેઝ, પછી વર્ક ડબલ્યુ અને ફોર્મ્યુલા બેઝ. તમને ખબર ને આ ફોર્મ્યુલા છે M1 D1 W1, M1 D1 is equal to W1 છેદમાં M2 into D2 is equal to W2, cross multiplication, formula base question અને અલ્ટરનેટ વર્ક વાળા પ્રશ્નો. આગળ વધીએ. પાઇપ અને સિસ્ટર્ન, મતલબ નળ અને ટાંકી, તો એમાંથી અલગ અલગ છે, લીકેજ વાળા પ્રશ્નો બધા જ. આ એકદમ ડેપ્થમાં એનાલિસિસ છે, એકદમ ડેપ્થમાં એનાલિસિસ. આ તમે આરામથી જોજો, આ બધી જ વસ્તુઓ ક્લાસની અંદર કરાવે છે, આરામથી જોજો, બરાબર છે? આ ટાઈમ, સમય, અંતર, ઝડપ, આ બધા જ પ્રકારના પ્રશ્નો તમે જોઈ શકો છો. રેડી?
આ ટ્રેનના પ્રશ્નો, જો ટ્રેન ઓપોઝિટ ડાયરેક્શનમાં જાય, સામેથી કોઈ બીજી ટ્રેન આવતી હોય, એકબીજાને કેટલા સમયમાં ક્રોસ કરે, પ્લેટફોર્મને કેટલા સમયમાં ક્રોસ કરશે, માણસને કેટલા સમયમાં ક્રોસ કરે, બરાબર છે? Fast slow train, train meeting time, average સ્પીડનો concept ટ્રેનની અંદર અને ટ્રેનમાં એક્સિડન્ટનો કન્સેપ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આ બી આ લેટેસ્ટ છે આ બધું. આ હમણાં આની આધારિત પ્રશ્ન વધારે પૂછાય છે. ટ્રેનમાં એક્સિડન્ટ થાય તો એની સ્પીડ ઘટી જાય તો હવે જે જગ્યા પહોંચવાની છે એમાં કેટલી લેટ પહોંચશે, કેટલી જલ્દી પહોંચશે, શું છે, XYZ, આ બધી વસ્તુ અહીંયા પૂછે. નેક્સ્ટ, બોટ અને stream, speed of boat and stream, upstream, downstream અને ડિસ્ટન્સ. આ એકદમ સિમ્પલ છે. આ 0 0 1 લખે એનો મતલબ શું છે ખબર? ક્યારેક આમાંથી પ્રશ્ન આવે, ક્યારેક ના આવે. બાકીના જેમાંથી પ્રશ્નો આવે જ આવે. રેસમાં લિનિયર છે, સર્ક્યુલર છે. મેન્સ્યુરેશનમાં જો 2D 3D, perimeter, circle, ચતુષ્કોણ, ત્રિકોણ, લંબચોરસ, ચોરસ, ક્ષેત્રફળ, પરિમિતિ, ઘનફળ, સ્ફિયર, સ્ફિયર એટલે ગોળો, prism, pyramid, cube, cuboid, cylinder એટલે કે આવું આવું. આ સિલિન્ડર છે, જો આ કોન છે, બરાબર છે, આવી રીતે. ત્યાર પછી આ પિરામિડ છે, ત્રિકોણીય પિરામિડ છે, આવી રીતે 3D figure. ત્યાર પછી આવી રીતે ચોરસ કે લંબચોરસ, ક્યુબ, ક્યુબોઇડ. આના આધારિત પ્રશ્નો, બધા પ્રશ્નો પૂછાય. પછી ટુ મિક્સ ડાયાગ્રામ, આ બે ડાયાગ્રામને મિક્સ કરવાના પણ પૂછાય કે આમાંથી થોડું પાણી લઈને હું આમાં એડ કરું, આમાંથી પાણી લઈને હું આમાં જવા દઉં તો કેટલી હાઈટ વધે, આ XYZ. આગળ અલ્જેબ્રા એટલે કે બીજ ગણિત. તો જો એમાં quadratic, cubic, value putting, dividendo, compoundendo, identity and formula base, one liner, polynomial, તો આ બધા જ એલ્જેબ્રામાં કન્સેપ્ટ કવર થશે. એટલે તમને બીજ ગણિત, અમુક અમુક વિદ્યાર્થીને કેવું છે, એડવાન્સ ગણિતમાં બીક લાગતી હોય, એ સાહેબ એડવાન્સ ગણિતમાં કેવી રીતના કરું? તો બસ હવે એવું નથી. એડવાન્સ ગણિતની અંદર પ્રોપર સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક કન્સેપ્ટને આપણે ડિસ્કસ કરશું, પ્રોપર ક્લિયર કરશું અને પછી તમે કરશો એટલે તમને આવડી જશે, 100% ગેરંટી છે. એલ્જેબ્રા થોડું સ્ટ્રેટેજી બદલી દીધી છે. ઓકે, ટ્રિગ્નોમેટ્રીમાં પણ આ ટાઈપના બધા side ratio, identities, formula, table, quadrant અને સાઇન કોસ થીટાનું ટેબલ આવે, આખું ટેબલ બેઝ ક્વેશ્ચન આવે. સાઇન 30 શું છે, સાઇન 60 શું છે, tan 35, tan 45 શું છે, ટેન 60 શું છે, તે આઈડેન્ટિટી શું છે, અલગ અલગ, હે ને, નિત્ય સમૂહ. રેડી? અને આ રેશિયો બેઝ ક્વેશ્ચન તમને બધાને ખબર છે, પી બાય આ આવી રીતે તમને બધાને ખબર હશે, હે ને? આવી રીતે ત્રિકોણ આપ્યો હોય, 90 ડિગ્રી હોય, બરાબર છે? આના માટે આ લંબ છે, આ હાઇપોટેનિયસ છે, આ પી છે અને આ બી છે. આ થીટા આપ્યો હોય અહીંયા, આવી રીતે આવે. Trigonometry ratio, sine, cos, tan complete કરાવશું આપણે. જ્યોમેટ્રીમાં line, angle, triangle, quadrilateral, circle, polygon અને થિયોરમ્સ, બરાબર છે? તો આ બધા થિયોરમ આપણે કરાવશું. ચાલો, mid point, slope, slope area formula. Elementary સ્ટેટિકમાં mean, median, મધ્યક, મધ્યસ્થ અને બહુલક, બરાબર? Range, variance, standard deviation, lower limit, upper limit અને ફ્રીક્વન્સી.
ક્રમચય, સંચય અને સંભાવના તમે જોઈ શકો છો, એકદમ ડેપ્થમાં કન્સેપ્ટ, હેન્ડશેક વાળા પ્રશ્નો, બરાબર છે, ડિજિટ લેટર વાળા પ્રશ્નો, sitting arrangement, coins, dice, cards, DI, line, bar, table. Okay, yes. તો હવે તમે જોઈ શકો છો આ લાસ્ટ હતું અને હવે તમે જોઈ શકો છો તો આ સરપ્રાઈઝ છે તમારા માટે, પહેલેથી જ ઓપન કરી દીધી તો આવી ગઈ. તો આ છે ફ્રી રફતાર બેચ. હવે ખાસ ધ્યાન આપજો મિત્રો કે રેલવે ગ્રુપ ડીની જે પ્રોપર તૈયારી કરવા માંગે છે એના માટે એક મસ્ત ઓપ્શન છે કે ફ્રી રફતાર બેચ. હવે આ બેચ યુટ્યુબ પર આપને ફ્રી આવશે, કમિંગ સૂન છે, ટૂંક સમયમાં આ બેચ સ્ટાર્ટ થશે. આ જે બેચ હશે એ કમ્પ્લીટલી રેકોર્ડેડ બેચ હશે, બરાબર છે, યુટ્યુબ પર હશે અને એ તમે જોશો એટલે તમને આઈડિયા આવી જશે. આ જેટલો પણ સિલેબસ છે એ સિલેબસને હું કવર કરવાની કોશિશ કરીશ, બટ એટલી વસ્તુ ધ્યાનમાં રાખજો કે યુટ્યુબ પર આ સેશન આખું ડિટેલમાં નહીં હશે, બેચની અંદર કમ્પ્લીટ ડિટેલમાં હશે, કારણ કે બેચના વિદ્યાર્થીઓ છે એને પ્રોપર એક લેક્ચરને હું ફક્ત ને ફક્ત બે ત્રણ એક ચેપ્ટરને હું ફક્ત ને ફક્ત બે ત્રણ લેક્ચરમાં ના પૂરી કરી શકું, એના માટે કમસે કમ 10થી 12 લેક્ચર લાગે. આનું કમ્પ્લીટ પ્લાનિંગ શું છે આ XYZ એ તમને હું જ્યારે આ ટૂંક સમયમાં જ્યારે લોન્ચ થવાનું છે, લોન્ચની ડેટ આવશે ત્યારે હું આનું ડિટેલ એનાલિસિસ આપીશ કે તમારે જો ખરેખર ફ્રી રફતાર બેચમાં જોડાવવું હોય એ અને તમારે લાઈવ બેચમાં જોડાવવું હોય એ, આ બંને વચ્ચે શું ડિફરન્સ છે એ તમે પછી ડિસિઝન લેજો, તમારું કયું લેવલ છે તો તમને કયું કામનું છે. હું એમ નથી કહેતો કે તમે પેડમાં જ જોડાઓ, હું એમ પણ નથી કહેતો કે તમે ફ્રીમાં જોડાઓ, પણ તમારે એ ડિસિઝન તમારે ખુદે લેવાનું છે. હું તમને બેઉનું વસ્તુ સમજાવીશ, પણ એ આવશે ત્યારે જ સમજાવીશ, અત્યારે સમજાવીશ તો કોઈ મતલબ નથી. એ જ્યારે લોન્ચ હશે, લોન્ચિંગની ડેટ હશે ત્યારે હું ડિટેલમાં સમજાવીશ કે તમારે શું પેડ બેચ લેવો જોઈએ કે તમારે ફ્રીમાં કરવું જોઈએ, એ ડિસિઝન તમારે ખુદ લેવાનું છે. એ સમજાવીશ ત્યારે જ તમને આઈડિયા આવશે. ઓકે, તો આના માટે તમારે SSC banking railway by WebSankul, SSC banking railway by WebSankul આપણી આ યુટ્યુબ ચેનલ છે, વાયટી ચેનલ છે, તો આ ચેનલ પર તમે આવી જાઓ, તેની અંદર તમને આ નોટિફિકેશન જરૂર મળશે. આ જે બેચ છે એની નોટિફિકેશન મળશે કે લાઈવ, હું લાઈવ આવીશ, આના માટે હું લાઈવ આવીશ અને એની સંપૂર્ણ નોટિફિકેશન તમને મળશે અને હું આનો કમ્પ્લીટ ડિફરન્સ સમજાવીશ કે કયા વિદ્યાર્થીઓએ આમાં જોડાવવું જોઈએ અને કયા વિદ્યાર્થીઓ બેચમાં જોડાવવું જોઈએ. એ ડિસિઝન પછી તમારે લેવાનું છે કે તમારે શું કરવાનું છે. ઓકે, તમે કઈ કેટેગરીમાં આવશો. ઓકે, તો મળીએ છીએ નેક્સ્ટ સેશનમાં. હવે નેક્સ્ટ સેશનની અંદર હું રિઝનિંગનું લાવવાનું છું કે રિઝનિંગમાં કેટલું ડેપ્થમાં કરવાનું છે. મેથ્સ તો આવી ગયું, રિઝનિંગનું આવશે, સાયન્સનું આવશે અને કરંટનું આવશે અને જીએસનું આવશે. ધીરે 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 બધા જ આવશે. એટલે તમારે પછી પ્રોપર વ્યવસ્થિત જો તૈયારી કરવી હોય તો આ એક જ એવું પ્લેટફોર્મ છે કે તેમાં તમને ડેપ્થમાં દરેકે દરેક કન્સેપ્ટને ડિટેલમાં સમજાવીને પ્રોપર તૈયાર કરાવશું તમને, જેથી એક્ઝામ નીકળે જ નીકળે. ઠીક છે, તો મળીએ છીએ નેક્સ્ટ સેશનમાં. Thank you so much. જય હિન્દ, જય ભારત.